પણ દહીં
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય બાપા સીતારામ. તો આજ તો અમારે પનીરનો પ્રોગ્રામ છે, તો paneer બનાવવાનું છે, પછી ભજીયા બનાવવાના છે કાકો,
પછી ઓલા ઢેબરા બનાવવાનું છે.
તો પછી આપણે તો દેશી ખાવા પીવાનું બનાવવાનું છે ને પનીરનું શાક છે. તો ઠેઠ સુધી વિડીયોમાં રહેજો અને વીડિયો પૂરેપૂરો જોજો. કાકા
આ છે મારે હોળી, તો આજ આખા આખા હું તો આખા ભારતમાં આવડે આવડી આવડે આવડી મોટી હોળી.
તો જો આપણે બધી વસ્તુ આવી ગયેલી છે. અહીં જો paneer છે, આ પછી વટાણા, અહીં કોથમરી, ટમેટા ને એવું તો અહીં મોળાય છે. તો તાર કઈ કેવું?
રામ રામ ને સીતારામ બધાને. તો અમે જો હું ટમેટા મળી છે, હું વિશી, તો મારે પનીરનું શાક બનાવવાનું છે.
તો અમીન કવિ તો બે જો અત્યારે હું એ ખાંડું જો તમે આપણે ગીતાબેન બાની આગળ છે ને, જો ગીતાબેન અમુક તો એ તો ઢેબરા બનાવશે કા.
ઢેબરા બનાવવાનું છે આગળ મારે.
તો અમારે જયદીપ તો જો ખાય ભાઈ, બાટી બોલાવો ધાણીની ને એની. હા, તો જો આપણે હે ને આ મસાલો આવી ગયેલો છે. તો હાલો મિત્રો, ઠેઠ સુધી વીડિયો બનેરા, આગળ બધું તૈયાર થઈ જાય ને પછી પાછા તમને મળીએ.
તારી મમ્મી જોઈ જોઈ કે
જયદીપ મેં કીધું તો પાછો તમને મળી. તો કાજુ મારા આવી ગયા છે ને હું આના એક નંગ આવે એના આના બે ફાટા કરવાનો હોય તો હું સાકુએ સાકુએ બે ફાટા કરું છું. ને હવે આગળ આપણું જો એટલા તો મેં કરી નાખ્યા છે. તો અમારે કવિ હું હજી તો કવિ ડુંગળી જ મળે છે,
હજી વાર ડુંગળી નથી મોળાણી, બોલો કેટલી વાર લાગે ડુંગળી મોળતા?
તો હું આમાં ગયા ગયા ફાટા કરી રાખું. તો તમે વીડિયો પૂરેપૂરો જોઈજો તો મજા આવે.
ઢેબરા બનાવવા છે તો હું લોટ બાંધવા મળી હવે કા.
હા, ને અમે જો ગવાર એમ ખૂટી છે, હું માર ફૂઈ ગવાર ખૂટ નાખી હવા માટે એમ. સાહેબ બનાવે પનીરનું શાક.
કાસું ન ખવાય મારા ભાઈ. તો હું અહીં તો ભાઈ પનીરનું બધું લઈને બેઠો ને કટકી કરવાની છે ને હવે મારે એક જોશે એક વ્હાઈટ કોક અને ગરમ પાણી કરવાનું છે ને એટલે તો એ રોઈ વ્હાઈટ કોક લઈને આપણે ગરમ પાણી કરવાનું છે.
આયો પીળો વાટકો આયા છે.
મોટો હતો તો મોટો હતો ને
હા મોટો વ્હાઈટ કોક, હા પાણી ગ્લાસ લાવો. આપણે આમાં ગરમ પાણી કરવાનું છે ને આ આપણા કાજુ છે એ પલાળવાના હોય ને એટલે.
આથી ઓલી બોગડી ભરી લે, ઓલી બોગડી.
હાલો મિત્રો, ઠેઠ સુધી વીડિયો રહેજો. આગળ ઘડી કરીને પાછો તમને મળું પાછો. મેં તો paneer નાખી દીધું હે, મારે જેવું તેવાનું કાસું પાકું તળવાનું હોય તો મેં નાખી દીધું હે ને 2-3 મિનિટ આનું હલાવીશ, પછી પાછો લઈ લે ડીશમાં, પછી મારે ગ્રેવી બનાવવી પડશે ને.
ઓલા હારા હાલે કા બોરા સરબત ના હારા આવે. આ બધા હવે તો ત્રણ બહુ થાય છે.
તો મારું paneer આવે છે ને જેવું તેવું તળાઈ ગયું છે ને હજી હું રાહ જોઉં આગળ
કાળિયાનું વારા ખેલે કાળિયા હું
કાલે ધીરે ઊભા બદામ શેક પાયો, પછી લસ્સી પાઈ.
થોડાક ગેસ વધારી.
મેં કીધું એમ ન હોય, તું તો કદાચ નહીં પીવો છે.
કાળિયા હું ક્યાંક ગ્લાસ ગ્લાસ ધોવે એવું જોઈ તને કાળિયાને એમ તો વારા ખેલે એમ.
કોણ? મસ્ત આવી ગઈ છે. સુગંધ આવી.
સુગંધ આવી છે મસ્ત મજાની.
ગાડીમાં ધોવા લઈ જવાય.
હા રમ્યું ભાઈ, રમ્યું રમ્યું, પૈસા વસૂલ થઈ જાય આપણે એવું લાગે.
કીધું ઘડી પહેરી. એ બધા રાજસ્થાન વાળા બધા ચકલા હોય ને કે મારે પહેરવું છે. બે કાન વિચાર્યું.
કે 1200 રૂપિયા જી મને કે.
નહીં કે 1600 ની કીધી.
હા, 1600 રૂપિયા.
પેલા તે કેટલા લીધી દીધા છે પેલા?
એ બિચારાને પેન્ડલ લીધું.
13,000 ની કા?
આ છોકરાનું પેન્ડલ લીધું ને.
હાલો રેડી, પકડ દે.
કોણ?
તો હું કહેતો હતો ને પાછો મળી એમ. તો મેં તો મારું paneer છે ને તેલમાં કકડાઈ નાખ્યું છે ને હવે અત્યારે મારી ડુંગળી કકડાવું છું તો હું એમાં નાખું છું તેલ. તો આડેથી ગીતા આપી તેલ મેં કીધું આપી દો પેલા. હા હાલે
પણ અમારે ઢેબરા વણવાથી ન જોવે તે.
હજી જોતું.
હા,
હાલો તો બે પાવડા ગીતા આપી લઈ ગયા ને મેં ત્રણ પાવડા નાખેલા, તમે ચાર પાવડા નાખી દો. એક ચમચી ઘી નાખી પાછા. હું ગયું મારો નાનો ચમચો કેમ ગયો? હા
મેં paneer કઈ. બોલો હવે.
ઢેબરા વણી અમે ગયા ચાર વાળા, એક ચાર વડા બાઈ ગુંડલા કરે.
અમે ગુંડલા કરતા જાય, મારે કોઈ વણતા જાય.
હા,
ચાર એલસી નાખી દઉં મસ્ત મજાની ને પછી આગળ બધું વઘાર નાખું.
એ પછી વાળ દઈ ગયો.
ઓય હોય આ ફૂટતી નથી પણ
નકર ઘડીક
બહુ કડક દાણા આપ્યા.
ક્યાં તો નીકળી છે નહીં દુકાને.
મેં દાણા નાખી દીધા એલસીના. જોવા તમે
આ જીરું નાખી દેવું કે આ જીરું નાખી દે એમ.
તો આ તો કંઈક આમાં કવિ ની આવી ગયા છે. કવિ પેલા તો
ના તો પાણી આવવા મળ્યું મોઢામાં.
પાણી આવવા મળ્યું હતા. ઓલો લાઈટ તો ધાણા જીરું પાવડર ને એવું બધું, હળદર બધું લાવો થોડું થોડું. આ દાણા બહુ કડક છે ભાઈ, બહુ યાર ફૂટતા જ નહીં.
તો હજી
આ ફૂટતા ત્રણ પડ્યા પણ બહુ વાર લાગે.
જીરું નાખી દેવા.
તો મેં જીરું નાખી દીધું છે હવે. હજી એક આ ફૂટે તો સારું. જોવા તમે ફૂટતો ને બહુ પડે. તો મેં હવે માઇન માઇન એલસી તોડ્યું. હલાવું ઘડી મસ્ત મજાની મારી ડુંગળી આગળ પાકી જશે. હવે હું છે ને આદુ કોથમરી એવું બધું મિક્સમાં હતું બધું નાખી દઉં ધીમે ધીમે. પાછું હલાવવા મળું, પકડી રાખવું પડે, નહીંતર ઢોળાઈ યાર. મહેનત જાય મારી પાણીમાં પાછી.
આ બધું કાજુ આખા નાખી દેવા વટાણા.
બોલું લે ટમેટા ને નાખ.
વટાણા નાખી દો તો પેલા.
હા તો એ નાખી દઈશ તમે.
સડી તો રહે.
હા જો ભાઈ વટાણા નાખી દીધા આપણે. હવે ભાઈ મસ્ત મજાનું શાક બનશે આપણે.
મારી રેસીપી કેવી લાગી તમે મને હે ને કોમેન્ટમાં કહેજો પાછા. હા, મારો વીડિયો તો જોવાનું ભૂલતા નહીં.
અશોક સીમા કાકે થોડી દેવા ખાઈ ગયા.
મારા દાણા લીલા થઈ ગયા છે હવે.
આ સમજો તો મોટો
મામા છોડી દેતા છે, છોડી નહીં.
એ સમજો કાઢ નાખો તો.
ટમેટા નાખી દીધા આપણે હવે.
એ સમજો કાઢ નાખો છે.
હા હા ભાઈ, શાક બનશે જોરદાર હો મારું યાર.
તો ટમેટા હા ઓલું થઈ જાય, બે થઈ જવા જો તો
પાકવા દેવું, ગેસ વધારી દો ફૂલા ફૂલ.
એ તો સુરત થી આવતી હતી, આ
મને મરચું પલાળી દે થોડું કેવાનું.
બે ભર સુરત જ રહે,
મરચું પડાય તો ભૂખ નાખવાનું બાકી છે
હવે
મોટામાં એવી
દઈ.
અહીં તો આદુ ખમળી દીધું.
આયા.
કાગળ રાખો મમ્મી, કાગળ રાખો.
અહીં જો paneer પડ્યું છે,
એટલે મારું મરચું પલાળી દે
બધું નાખો, ના ધ્યાન નાખો મરચું.
paneer.
નાખ.
અહીં નાખે મરચું.
પછી આપણે પછી પાછું છે ને જેટલું તીખું રાખો એટલું બનાવવાનું, જેટલું નમક નાખો એટલું. જેના કોકને ખારું સારું લાગતું હોય, કોકને મોળું સારું લાગતું હોય.
આવડો આ મસાલો આ શરીર અત્યારે જ નાખવાનું ને?
ના, એ અત્યારે જ નાખી દેવાનું યાર.
હા, એમાં નાખ.
તો આ જો મસ્ત થઈ ગયું છે.
હા, મારું હેલ્યો મારું પન્નું. તો લાવો આપણું મરચું પલાળો.
આ કેટલું નાખવું છે પલાળો એટલે કીધું, આ ધ્યાન રાખવાનું.
બોલ પછી મરચું પલળી ગયો મસ્ત મજાનું.
આ મરચું પલળી ગયું છે તો આપણે નાખી દઈએ આમાં
હા
જો આમાં મરચું નાખ્યું છે.
ગ્રેવીમાં.
આહા,
હા, થોડુંક પાણી નાખ્યું વાટકામ, પછી પાછું લાવીને થોડું.
હા, જરીક નાખ દે, લાડ લાગશે તમે.
હા,
બસ લે.
તો કઈ નહીં જાય.
અહીં તો કલર પકડ્યું છે.
કલર પીકડો હો ભાઈ, કલર.
કલર તો પકડે જ ને સાહેબ.
જરાક પાણી નાખતો હજી કોકડો કામ.
આવે ને એને
આમાં નાખ, આમાં નાખ દે વાટકા.
આમાં નાખ આમાં.
હા, એમાં જ નાખે બાપા, સરખો વાટકો થઈ છે અહીંયા.
ખાવે તો ખાશે.
હવે આને હું ઘડીક 2 થી 3 મિનિટ સુધી હાલવા દે ને પછી મારા કાજુ નાખીશ ને પછી paneer નાખીશ.
ઉતરવાનું નહીં, હાથે હાલતા થઈ જાય. એ ભલાઈ નહીં થાય. હંગામે કોઈ ભાઈ હાલવું જ પડે.
તો અહીંયા જો શું છે?
હાથે હાલતા થઈ જાય.
તો મસાલો તોડતો આવું.
તો આ મસાલો છે સ્પેશિયલ પનીરનો.
સુઈ રહેવાનું, બેસી રહેવાનું, સુઈ રહેવાનું, બેસી.
પનીરનો સ્પેશિયલ મસાલો છે. સુગંધ બહુ મસ્ત આવે હો.
તો અહીંયા જો હું કે
બહુ મસ્ત આવે છે.
આ એકદમ સરસ.
તો આ જો પનીરનો છે મસાલો.
જી પાક તોડી ને ઓલા નાખ દો ડબલામાં.
તો અહીં જો નાખ.
તો હું જો મસાલો નાખું છું ભાઈ આમાં હવે.
તો તીખું ન હોય શાક જોઈએ ને તો તીખો હશે મસ્ત.
પીવું છે પાંચ.
હાલે ચેક કર, કારનું એમ કે તીખું હોય તો જોતો.
તો અહીં જો ચેક કરે છે. કેવો છે?
તીખો હે હો.
તીખો હે? બાજ દેવાય નાખેલા, બાજ જાઉં લઈને જવાય નાખેલા.
બધી સેમ આપણે.
લવિંગ જ્યાં નથી લવિંગ.
તીખું નહીં થાય ને? થોડો થોડો આમ નાખો આ મસાલો.
થોડોક એવો નાખો, નહીં નાખો રોજ
નાખો તો નાખજો, કે એટલું બધું તીખું નથી તમ તારે.
નહીં. તો ચાલો મિત્રો, હવે હું નાખી દઉં મારું paneer.
કાજુની
તો એ બધું હાલે તમ તારે નાખી દઈએ આપણે.
તો નાખી દીધું paneer.
આપણે તો paneer નાખી દીધું છે હવે. ને હવે આપણે એને ધીમે ધીમે હાલવા દેવાનું છે. આજ તો છે ને મારા ભાઈ ઘટશે ખાવા પીવાનું.
હવે અસલ paneer લાગે જો.
કેમ પણ આપણા પનીરનું શાક બીનું જો મિત્રો. હે આમાંથી પાણી કાઢ.
આખી દહીં થોડું પાણી
તો જો મારા
એ તમે આને જોવાનું ને હવે તમારે.
કાજુ આવી ગયા છે. હવે એ હું નાખી દઉં એટલે મારું કાજુ પનીરનું શાક બની જાય બેસ્ટ ક્વોલિટીનું, એકદમ એક નંબર. તો કાજુ મેં નાખી દીધા જો તમે.
તો કાજુ નાખી દીધા હે.
ત્યાં પણ આપણું શાક જો મિત્રો,
હવે એક નંબર બન્યું છે. પાછું ગરમ કરીને ખાવાનું, ગરમ ગરમ છે ને તો હાલ લાગશે.
એમાં પણ જમવા જાય ને આવી ભાષા આવતી મસ્ત.
આમ તો આવ્યો, નાખો નાખો,
સુગંધ કેમ આવી જઈ આવી ને?
પાણી આવે મને.
તો આ પાણી આવવા માંડ્યું થોડા થોડા, હજી મસાલો ભભરાઈ દો.
એવું જ બનશે. ઉપર દહીં નાખવાનું હોય, ખબર છે તમને?
એ તારે ન હોય તો લાવ હાલો એક મસ્ત મજાનો એક વાટકો.
આ તો હાથ છાટે હવે મસાલો.
કવિ આમ જો આપણું કાજુ પનીરનું શાક. કવિ
હાલો હોય હોય તો ખરી.
કોથમીર અત્યાર દિન ન હોય. લાવે પાણી નાખું જો આમ થોડું
આલ્યો આ પાણી.
ઓછું નાખજો હો, સડી ગયેલું બધું હવે.
પાણી નાખી દીધું આપણે.
મને ઢીલી શાક છે.
તો છે ને મિત્રો, મેં જો મારું શાક આવી રીતે બનાવી નાખ્યું છે ને આગળ સડે એટલે પાછો તમને મળું. આમાંથી મારા વીડિયો બિના રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી લેજો, મજા આવશે. મસ્ત મજાનું પનીરનું શાક બનાવી નાખ્યું ને હવે આને રોટલી કરવાની. હા,
હા, તો પનીરનું શાક સડી ગયેલું છે, હવે રોટલી કરવાની છે.
તો ઠેઠ સુધી વીડિયો બિના રહેજો ને રોટલી કરીને હું તમને આગળ બતાવું. ત્યાં સુધી બિના રહેજો વિડીયોમાં.
તો જો રોટલી કરવાનું ચાલુ કરી દીધેલું છે ને આપણે જો એટલી રોટલી કરી નાખેલી છે અને ઓલા પણ વળાય છે ફાફડા તળે છે ના.
તો હવે તો અહીંયા ફાફડા તળવાનું શરૂ થઈ ગયું છે. તો તેલ મુકાઈ ગયું છે.
એ હા, મમ્મી મેંગા છે હાવ.
ગીતા છે
આગળ તળવા છે ફાફડા.
એ છે હો. છે.
એ તારે ટીલી
કાંઈ નહીં, તને બેઠી આઈ.
ઠીક. તો જો ભાઈ ફાફડા છે આપણા આવડા.
મમ્મી હાવ મેંગી હો હાવ.
ખાણામાં તો જો તળિયું કાજુ પનીરનું શાક, દહીં છે, ડુંગળી, ખજૂર, રોટલી છે ને રોટલા છે ને અહીંયા તો ઢેબરા તળાઈ ગયા. હવે આપણે ખાઈ લઈએ. હું કેવું જયદીપ, કેવું લાગ્યું?
મસ્ત હે.
ઠીક, તો હું એ થાકવા કરીએ સૌ હવે શાક એકદમ મસ્ત બન્યું. કોઈને બનાવવું હોય તો આપણે ઓર્ડર લઈએ છીએ. હા, ગીતા અભી કે. હાલો મિત્રો, ખાઈ લઈએ આપણે. આપણે પૂરો કરવો તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીશું પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાપા સીતારામ. લાઈક કરવાનું ભૂલતા ન.